કે ભાઈ કેમ છે? વ્લોગમાં ઘણા દિવસ પછી મળ્યા.
તો કે બે જણા તને મારે ને તો તું વધારે વાયરલ થા.
વધારે કમાવો તો વધારે ખર્ચો ને.
લક્ષ્ય, આ તને એલા તારી જેપીની જવાબદારી શું છે?
એવું કેવું છું.
Guys, good morning. મારી હાલત તો જોઈ જ રહ્યા છો. આજે સવાર સવારમાં ઉઠીને ડાયરેક્ટ આવી ગયો છું. અગિયાર વાગ્યા છે, સૂતો તો અટાણે દુકાને આવ્યો છું, કેમ કે એક ઇમરજન્સી કામ આવ્યું હતું. આજે આજ છે આપણે Boat party, તો હું, લક્ષ્યભાઈ અને મારા યુનિવર્સિટીના બે ત્રણ ફ્રેન્ડ્સ આવવાના છે. તો આજે અમે Boat party એન્જોય કરવા જવાના છીએ. તો આજ ફૂલ વ્લોગ તમે જોજો. અને ફિલહાલ આઈસ લાટે આપણે પી છીએ. બેસ્ટ છે આઈસ લાટે, બેસ્ટ. હજી મેં નાસ્તોય નથી કર્યો, ઘરે જ કરવાનો હતો, પણ અહીં ઇમરજન્સી આવી ગઈ. અહીં આવ્યો તો અન્ના નથી પીલો કે હું કંઈક જઈને ઓર્ડર કરું. આવું છે લંડનમાં ગાઈઝ. આમ વાડામાં આમ કરતો હોય બરોબર, તારા પપ્પા બ્લોગ જોતા હોય, તારા પપ્પાની કમેન્ટ શું હશે?
હા,
બોલ.
મને નથી ખબર.
તારા પપ્પા કહેતા હશે મોંઘી ઘડિયાળ જોઈને નાખી લીધી. ઘડિયાળ એટલાની છે કે તમે જે વસ્તુમાં જોતા હશો ને એ એટલાનું નહીં હોય, ભલે પછી એપલ નો હોય.
ટોપ મોડલ, ત્રણ કેમેરા વાળો, એક ટીવી, એક ટીવી
ટોપ મોડલ કેતા લાગશે, ત્રણ કેમેરા વાળો પ્રો મેક્સ. તો ગાઈઝ, તમને કહેતો હતો ને વેમ્બલી
અમદાવાદમાં આવી ગઈ. ના ના, દીવમાં
અમદાવાદમાં આવી ગયા. દીવ, દીવમાં એટલે કે અહીંયા દીવ, દીવના લોકો બહુ વધારે રહે. કેમ છે ગરદી જોઈ લ્યો.
મજા આવે.
છે ને ન બોલવાનું બહુ બોલે, પાછો તો કે બે જણા તને મારે ને તો તું વધારે વાયરલ થા. છે ચેલેન્જ કર્યો છે, એને ટિકિટ દઈને દેખાડે.
હા, કાર જ નથી,
ગાડી જ નથી,
ગાડી જ નથી,
મોએ મોએ
સાયકલ નથી એની. મને દિયો ટિકિટ તમારી ગમે થાય.
સાયકલ નથી તો વાત મૂક, ચપલાય નથી, નહીં કપડા, કપડા તો નથી, કપડા નથી.
ના ના, એ તો હે કપડા કપડા હે એલા, પણ વાપરેલી વસ્તુ ક્યાં પહેરવી?
શું
વાપરેલી વસ્તુ ક્યાં પહેરવી? નવો દેશ, નવો ફેસ, નવી છોકરી. હવે નહીં માને
એ તો યુનિવર્સિટી ચાલુ થાય પછી.
એ જોઈએ. હાલ નહીં તો અત્યારે જાવું જ છે ને Boat party.
આજ બોટ પાર્ટીમાં જવાનું છે ગાઈસ. હજી અમે બે નાયા નથી. કેટલા વાગ્યા?
ચાર દી થયા.
સાડા ચાર થયા છે, સાડા ચાર.
મારો તો ટાઈમ ટેબલ ફિક્સ છે, ચાર દી કમાવાનું ને ચાર દી નાવાનું નહીં, ચાર દી ચોથે ચોથે નહીં.
ભાડાના નીકળી જાય એટલું ઘણું. લક્ષ્યનો પહેલો ટાર્ગેટ છે ભાડું.
ભાડું હવે પછી પાંચમા દી એમ કે ને કે સો પાઉન્ડ આપીશ તોય નહીં, ભાડું જ કાઢવાનું. વધારે કમાવો તો વધારે ખર્ચો ને, સિમ્પલ વાત છે. કમાવાનું નહીં તો ખર્ચ છે હું રોજ.
તો પછી રોડ ઉપર જ હતો જ, એટલે હાવ ખર્ચો જ નહીં, કમાવું નહીં.
ના, ભાડાના તો દઉં છું ને, એટલે ભાડાના તો દઉં છું.
નહીં પણ ઓમ રોડ ઉપર જ ભાડા નહીં ના કાઢવાને એમ.
ના ના, એ તો મારા સ્ટેટસ પ્રમાણે રહેવું પડે ને મારે રોડ ઉપર.
<laughs>
સિક્રેટ છે.
નામ તો બોલ.
લગન પછી.
બેલ તો માર. લક્ષ્ય કે નામ ના બોલતો, કેમ કે તારી અડધી ઓડિયન્સ ની આની છે. બોલ.
એ વીટ થઈ ગઈ.
ક્લાઉડ્સ કેમ છે તું જો. આ ફ્રેમમાં ખાલી આને ઇગ્નોર કરી દો બસ, બાકી બધું સારું.
ઓલું બ્લર કરી નાખજે ફેસ, ઓલું જાપાનીઝમાં નથી કરતું. કેટલી વાર કીધું અહીંયા જ ઊભું રહેવાનું, આવે ને ત્યારે ફટ કરતો ગેટ ખોલી દે.
હવે લવારી એના હાટો દિવસના હો દેતો જાજે એને, એટલે તું કાંઈ જ
હા, એનું ટાર્ગેટ પૂરું થઈ ગયું છે. એ હવે હું નહીં બસો તો ને તઈ ના કરે કે ટાર્ગેટ ટાર્ગેટ ઓવર અચીવ નહીં કરવાનું કોઈ વસ્તુ.
ઓવર અચીવ વારી. લક્ષ્ય, આ તને એલા તારી જેપીની જવાબદારી શું છે
હું ને
કે રૂમ હરકો રાખવાની?
જ છે લામાં શું વાંધો છે? એ તો બોલાયેલા.
લક્ષ્ય
હવે નથી કેવું ગાળવું પડશે.
નહીં, બોલ ને,
ઇનકલાબ જિંદાબાદ,
બોલ ને.
ઇનકલાબ જિંદાબાદ. Happy birthday to Bhagat Singh. My best wishes, have a long life. Cut કરી નાખજો, ગારું પડશે, વાયરલ થઈ ગયું ને તો. જય હિન્દ કી સેના.
આમ તું એના લાયક જ છો લક્ષ્ય.
ગારું પડવાના એ તો પડે જ છે.
બે હજાર છ કીધું એટલે પતી ગયું. તું ને માધવ સેમ. માધવ તારાથી બેજ.
એ મોટો રાખી લગડો
<laughs>
રૂમ તો જો ગંધરો.
કંતરો નહીં, આ હેરીસ સ્પ્રે પૂરો કરવાનો હતો ને હેરીસને.
મફતિયા એટલે જુએ તો ખરું. ટાઈ પાર રહે ગમે તેની જાત હઈ. વાની હજુ તો ભાઈ તૈયાર થાય છે આપણા બૂટ બૂટ એ બ્રો બૂટ આવી તો ત્યાંથી જો ને એ.
ક્યાંથી? ગાઈસ તો નીકળી ગયા છીએ અમે. લક્ષ્ય રેડી ને? આ તો હેરીસ છે. લક્ષ્ય રેડી?
Ready
હેરીશભાઈ
ready to play.
Ready to play. Hello JP ભાઈ રેડી બોસ.
રેડી રેડી ભાઈ,
સનેડો હાલે છે ભાઈ અટાણે તો
આજે સનેડો જ છે ભાઈ.
બોટ પાર્ટીમાં જાય છે ગાઈસ.
ભાઈ ફોર્મમાં હે.
ને નાચા તે જોઈ લેજો આજે.
એમ કેવું લાગે જુવાનીઓ ભેગો ગઈટો?
<laughs> બાફાડી
My friend Dev is event manager.
અલા હું છે?
દેવીશ નથી.
અલા ઓય ઓય ગારું ના બોલ.
એવું કેવું છું બોલો છું. એટલે તારામાં તો કઈ છે કે નહીં કચ્છી?
<laughs> ગાઈસ તો જો આજ બોટ છે ને દેવ, આજ બોટ છે ભાઈ, ગોલ્ડન જુબલી.
એ આપણી બોટ આ છે, આ છે ગોલ્ડન જુબલી.
અયાઝ બાપુ આવી ગયા છે. શું કે અયાઝ?
શાંતિ હે તમારે કેમ બરાબર છાપે
બસ મજામાં. જો અયાઝભાઈ ના ભાઈબંધ શું કે છે? ઠારું બસ, આનું જ કઈ કેવા પડું નથી.
લક્ષ્ય ગોચર
છેલ્લા બે વ્લોગ થી બધા ઓળખી ગયા.
લક્ષ્ય આવ્યો જ છે હમણાં, પણ એ ભાઈને ફરવાનું બહુ છે, પણ પછી ખબર પડશે કે કેમનું છે.
રોવાનું કેટલું છે.
ગોટરા ઉઠીને રડશે. અત્યારે હસી લેવા દેવું એને. કોલેજ બધું ચાલુ થવા દે, કોલેજ એવું.
હા એમ નહીં હિમાંશુ શું છે?
શું કે ભાઈ, કેમ છે? વ્લોગમાં ઘણા દિવસ પછી મળ્યા.
હા હા, આમાં શું છે?
હા હા
આ
ઈ નો બતાવાય ને બધાને.
હા હા હા
આ ટાઈપ રહેશે બ્રો,
આ ટાઈપ રહેશે ભાઈ,
ટાઈપ તો આ રહેશે.
આ ટાઈપ.
એમાં આંખો મારી, આમાં ચશ્મા ના દેખાય. ક્યાં આપડા ઓલા ઇવેન્ટ મેનેજર
એ તો ગયા છે, બિઝી છે હમણાં.
બિઝી છે?
હમ
હેરીશભાઈ ને કામ સોંપી દેવાનું હતું.
ના ના, આપણે કઈ નહીં.
આ વ્લોગ તારો વાયરલ ભાઈ, લખી લેજો.
હકીકત કેમ
એ દિવસ આવી ગયો.
લાગે પેલી પાર્ટી ભાઈ લંડનમાં?
અરે બહુ મસ્ત.
બહુ મસ્ત.
એ તો વધારે
આમાં મારા મારો ક્લાસમેટ આ ને આ આ બાપુ બહુ મહેનત કરે, એનું કેવું એમ.
મહેનત એટલે કઈ મહેનત?
જોજે.
આમાં નહીં ચડે હું
અરે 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 અરે
પછી
હાલો હેરીશભાઈ,
આ કચ્છી તો જોયેલું જ નથી, બોટ પહેલી વાર જોઈ. તમારી બાજુ નહીં ચડે આવું.
કચ્છમાં ક્યાં પાણી?
એકલું મીઠું, એકલું મીઠું.
નકરું મીઠું મીઠું આટલું, પણ આમાં મીઠું નહીં.
એ તો કાળો હે.
મીઠું રાખવાનું નહીં માથામાં.
ગાઈસ પાર્ટી ચાલુ થઈ ગઈ છે. હાલો દેવભાઈ, ક્યારે લઈ જાવ ઉપર? હાલો હાલો, લંડન આઈ ફોટો પાડો. ગાઈસ હવે હું ગાઈસ થઈ ગઈ છે બોટ પાર્ટી ચાલુ. ક્યાં જેપી નહીં? ગાઈસ તો મજા આવી ગઈ છે.
ફૂલ મજા આવી ગઈ,
લક્ષ્ય કેવું લાગ્યું ભાઈ પેલી party?
બહુ first Class, first class.
કેટલી ત્રણ કલાકની હતી?
જાણે
ત્રણ કલાકની હતી. મારો તો અવાજ ચેન્જ થઈ ગયો.
મારી તો કિસ્મત ચેન્જ થઈ ગઈ.
હવે જાહું અમે જમવા, જોઈએ હવે શું જમી.
પીઝા.
ભાઈ લક્ષ્યભાઈ, ઉપરથી મને મળો ઉઠવાનું આપને
થાય કોક નહીં. આને ભાઈ ઓઢવાન દે. ઓ જાડિયા, ઓ તું ક્યાં ચડ્યો?
મને રમાવો નથી આવતો.
તું ક્યાં માથે ચડ્યો એલા?
એ એ એ મળું નથી પેલું.
હમ આ ઉપર અડી ગયો હોત ને ઉપર તો શક્તિમાન થઈ જાત બધી તારી.
શક્તિમાન.
કાલુ હિમાંશુ અહીંયા હે?
હા.
બ્લોગ એન્ડ કરી નાખી, કાલે ભૂલી ગયા હતા,
બરોબર કરી નાખ. ભૂલી ગયા હતા, યાદ જ નતું, અવસ્થા જ નથી.
યાદ જ નહોતું. બસ કટ કટ કટ.
કટકા.
તો guys, thank you so much for watching. તમને મારો વ્લોગ ગમ્યો હોય તો do like, share and subscribe to my channel. અને આવા નવા વ્લોગ હવે આવતા રહેશે, બરોબર ને લક્ષ્ય?
આવતા રહેશે, આવતા રહેશે, કન્સિસ્ટન્સી
ચૌદ ઓક્ટોબરે ભાઈનો બર્થડે છે, હવે જોઈશ શું કરી તેથી, બરોબર ને? કાંઈ થાય પણ નહીં, કાંઈ નક્કી નહીં, લંડન છે.
આપણું તો ફિક્સ જ હોય. લંડન છે, બધું થાય ભાઈ.
આજ લક્ષ્ય મજૂરીએ ગયો તો મજૂરી કરીને આવ્યો છે.
ચોથો દી હતો મારો મજૂરીનો.
પેલા ખાલી ભાડું કાઢવાનું છે.
ભાડું કાઢવાનું સો પાઉન્ડ એક્સ્ટ્રા શોખ મન માટે.
એ શોખમાં મહિનામાં કેટલી વાર
કઈ આ એમ નહીં, આ તો એક્સ્ટ્રા કઈ ખાવા પીવાનું, ખાવા પીવાનું એ વસ્તુ કહેતો હતો.
તારા શોખ? નહીં, તારા શોખ કેટલી વાર મહિનામાં? ના નહીં, વાહ, મારે કાંઈ બોલવું નહીં. ચાલો બસ કર, એન્ડ કર દે વ્લોગ હવે.
ખાવા પીવાનું તો કાઢવા પડે ને આપણને. પીવાની ખાવાની વસ્તુ ઓલી બધી.
અરે હા હા ભાઈ.
ખોટું ના મત એલા.
તો guys, thank you so much for watching, bye.
Bye.